ઝઘડીયા તાલુકાના ભાલોદ ગામે નર્મદા પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નર્મદા નદી કિનારે 350 મીટરની ચુંદડી અર્પણ કરવામાં આવી. દર્શન માત્રથી માનવીના પાપ ધોવાઈ જાય છે તેવા પાવન સલીલામાં નર્મદાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજના પાવન અવસરે ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠે આવેલા ભાલોદ ગામે ખાતે સમસ્ત ભાલોદ ગામ તેમજ ગાયત્રી મંદિર દ્વારા દર વર્ષે મહાસુદ સાતમના દિવસે દર વર્ષની જેમ નર્મદા જયંતિની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. નર્મદાજીના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ભાલોદ ગામ ખાતે એક દિવસના ધાર્મિક કાર્યક્રમ, જેમાં ચંદવાડ ગાદીપતિ પરમ પૂજ્ય ગુરુજી દાદુ રામજી મહારાજ તેમજ સંત શિરોમણી પૂજ્ય શ્રી યોગેશ્વર આનંદ બ્રહ્મચારી મહારાજ, ગુરુ શ્રી ગોપાલનંદજી બ્રહ્મચારી મહારાજ ભાલોદ, શરદચંદ્ર પ્રતાપે મહારાજ ભાલોદ ઉપસ્થિત રહ્યા હતા. ભાલોદ ગામે આવેલા મહાકાળી માતાજીના મંદિરેથી કુમારી કન્યાઓની કળશયાત્રા તેમજ નર્મદા માતાજીની પ્રતિમાની ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા નીકાળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ગાયત્રી મંદિર ખાતે સવારે 9 કલાકે હોમાત્મક યક્ષ પૂજા રાખવામાં આવી હતી. યજ્ઞ સમાપન બાદ સમૂહ મહાઆરતી યોજાઈ હતી. સાંજે નર્મદા નદી કિનારે નર્મદા મૈયા પૂજાના યોજાયેલા કાર્યક્રમમાં ગ્રામજનો દ્વારા નર્મદા નદી કિનારે અભિષેક સાથે ભવ્ય આતિશબાજી સાથે દીપદાનની ધાર્મિક વિધિ કરી હતી. નદીની વચ્ચે નાવડીઓને પુલ બનાવીને એક કાંઠેથી બીજા કાંઠા સુધી નર્મદા મૈયાને 350 મીટર લાંબી ચુંદડી અર્પણ કરી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભાગ લીધો હતો. નમામિ દેવી નર્મદાને નાદથી નર્મદા નદીના કાંઠા ગુંજી ઉઠ્યા હતા. રિપોર્ટર મલેક સિરાજુદ્દીન, ઝઘડિયા.